સુરતની સિટી બસ અકસ્માત સહિતના મુદ્દે સતત વિવાદમાં રહેતી હોય છે ત્યારે આ વખતે પથ્થરમારો થતા ચર્ચામાં આવી છે લીંબાયત વિસ્તારમાં રાત્રિના સમયે બસો ચોપન નંબરની બસ પસાર થઈ હતી તે દરમિયાન અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો જેથી બસનો આગળનો કાટ તૂટી ગયો હતો જેથી પોલીસે સમગ્ર મુદ્દે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ નંબર ટુ ફાઈવ ફોર જીજે બી ઝેડ સિક્સ નાઇન સિક્સ લીંબાયતમાંથી પસાર થઈ રહી હતી ત્યારયા સામાજિક તત્વ દ્વારા ટાર્ગેટ કરવામાં આવી હતી મીઠી ખાડીમાં ચાર પાંચ યુવકોએ પથ્થર મારીને આગળનો કાચ ડેમેજ કરી દેવામાં આવ્યો તો ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી બસ ચાલક વિષ્ણુ કિશન ઠાકરેએ કહ્યું કે બે પેસેન્જરને મીઠી ખાડીમાં ઉતાર્યા હતા આ દરમિયાન ચાર પાંચ યુવકોએ પથ્થર મારી દીધા હતા

और डेमेज कर दिया पैसेंजर उतर के थोड़े भाग गए थे किसी को कुछ हुआ नहीं मैंने सौ नंबर पे फोन किया फिर पुलिस स्टेशन में आके फरियाद किया है मैंने